हर बार खाते हूँ, हर बार पूरियाँ कम देता है मेरे को, नहीं फिर दादागिरी करता है।
हाँ, कितनी पूरियाँ देता है आपको?
बीस रुपए की छः भी देता है, पर मेरे को कम देता है। हर बार मेरे साथ झगड़ा करता है।
રસ્તાના વચ્ચોવચ બેસીને કજિયો કરતી આ મહિલા વડોદરાની છે. સમાજમાં ઘણીવાર એવા કિસ્સાઓ બને છે જેને જોઈને આશ્ચર્ય થાય છે કે આવું પણ બની શકે ખરું. ક્યારેક તમે વિચાર્યું છે કે પાણીપુરી ઓછી આપતા કોઈ પાણીપુરીની લારી જ હટાવડાવી દે? નહીં ને? પણ આવી ઘટના બની છે, એ પણ આપણા વડોદરામાં. વડોદરામાં આવું બન્યું છે. વડોદરામાં માત્ર બે પાણીપુરી ઓછી મળતા મહિલાએ પોલીસને દોડતા કરી દીધા. આ ઘટના વડોદરાના સુરસાગર તળાવ પાસેની હોવાનું મનાઈ રહ્યું છે. અહીં એક મહિલા ગુરુવારના રોજ લારી પર આવે છે, વીસ રૂપિયાની પાણીપુરી ખાય છે, પણ પાણીપુરીવાળાએ ગણતરી કરતા બે પૂરી ઓછી આપી દીધી તેવું તેનું કહેવું છે, જેના લીધે આ મહિલાને ગુસ્સો આવે છે, મનદુખ થાય છે અને આ વાત પર પાણીપુરીવાળાએ મહિલાને બે પાણીપુરી આપી, પણ છતાં મહિલા માનતી નથી અને તે ઝઘડો કરે છે, રસ્તાના વચ્ચોવચ બેસી જાય છે. આ મહિલાને એટલી હદ સુધી માઠું લાગે છે કે તેણે પાણીપુરી વિક્રેતા પર દાદાગીરી કરવાનો આક્ષેપ કરી દીધો. આ બેન તો વચ્ચે વચ બેસી ગયા, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. રસ્તા વચ્ચે બેસી ગયેલી મહિલાને જોઈને આસપાસ ઊભેલા લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા. મહિલાના વિરોધના કારણે ત્યાં ટ્રાફિક જામ જેવી સ્થિતિ ઊભી થઈ. વાહનો અટકી ગયા અને લોકો ઊભા રહીને આખો ડ્રામા જોવા લાગ્યા. રડતા રડતા મહિલા શું કહી રહી છે, સાંભળીએ.
हर बार खाते हूँ, हर बार पूरियाँ कम देता है मेरे को, नहीं फिर दादागिरी करता है।
हाँ, कितनी पूरियाँ देता है आपको?
बीस रुपए की छः भी देता है, पर मेरे को कम देता है। हर बार मेरे साथ झगड़ा करता है।
हैं, तो आज भी कम दी panipuri. आप कायम खाने आते हो यहाँ पे, तो आज क्या हुआ था फिर आपके साथ?
मेरे को जो पूरी कम देना, फिर दादागिरी करता है।
हैं, गाड़ी बोला आपको कुछ ऐसा कुछ हुआ?
तो गाड़ी वाला और उसके बाद खाना आते थे तो मेरे को अनसन बोलते, मतलब इसकी लारी बंद करवा दो, बस बस इसकी लारी बंद करा दो, मेरे को इसकी लारी नहीं चाहिए यहाँ पे।
हैं, तो अभी क्या करना है आपको? आपका क्या नाम है, आपका कहाँ रहते हो आप?
આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર દોડી આવે છે. પોલીસ મહિલાને સમજાવીને ઊભી કરે છે, પણ મહિલા આટલાથી નથી માનતી. તેણે પોલીસ પાસેથી લારી હટાવડાવવાની હટ પકડી લીધી.
આખરે પોલીસે સમજાવીને લારી હટાવડાવી. ત્યારે મહિલા પોલીસને કહે છે કે તમે અત્યારે તો લારી હટાવડાવી દો છો, પણ જો બે કલાક બાદ લારી ફરી ત્યાં હશે તો મજા નહીં આવે હોં. જેથી પોલીસ સ્ટાફ ફરીથી સ્થળ ઉપર જાય છે. ત્યાં પાણીપુરી વિક્રેતા પરિવાર તેની લારી ત્યાં લગાવી દીધી હતી, જેના કારણે પોલીસ તેને સમજાવે છે અને કહે છે કે આજના દિવસ તું લારી ન લગાવ. અને એટલા માટે જ પાણીપુરીવાળા ભાઈ પણ માની જાય છે, પોતાની લારી ત્યાંથી ખસેડી નાખે છે, જેથી ફરીથી આ પ્રકારની ઘટના ન બને. જો કે બે પાણીપુરી માટે હટ પકડેલી મહિલાને રોડ પર બેસીને વિરોધ કરતી જોઈને લોકોમાં કુતૂહલ સર્જાય છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આખા વિડીયો પર આપનું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જાણ કરજો. Bureau report, Gujarat Tak.